ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કાજુ કારેલાનું શાક બનાવવાના છે. તો હમણાં કારેલાની સિઝન બહુ સરસ ચાલી રહી છે અને બજારમાં કારેલા પણ ખૂબ જ સરસ મળી રહે છે. તો આ શાક એકવાર બનાવો તો એકદમ સરસ અને સુપર ટેસ્ટી બને છે. તો સૌપ્રથમ આપણે આ રીતે ઊભી ચીરી કાપી લેવાની છે. તમે ચાહો તો બીજ પણ કાઢી શકો છો. તો આ રીતે ઊભી ચિપ્સ જેવા કારેલાને કાપી લેવાના છે અને થોડું મીઠું એડ કરી અને આપણે એને 10થી 15 મિનિટ માટે રહેવા દેવાના છે, જેથી કરીને કારેલામાંથી બધું પાણી છૂટું પડી જાય અને કારેલાની કડવાશ ઓછી થઈ જાય. તો 15 મિનિટની જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે કારેલાને નીચવી લઈશું, જેથી કરીને એનું બધું પાણી હોય એ નીચવાઈ જાય. તો એને સારી રીતે આપણે નીચવી લેવાના છે, જેથી કરીને એની બધી જ કડવાશ હોય એ ઓછી થઈ જાય અને શાક એકદમ સરસ લાગે. તો આ રીતે આપણે એને નીચવી લઈશું. તો જોઈ શકો છો, આપણા કારેલા નીચવાઈને રેડી થઈ ગયા છે. તો હવે શાક માટેનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીં એક મોટી ચમચી જેટલું ઓઇલ લીધું છે અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં કાજુ એડ કરી દઈશું. તો મેં અહીં કાજુના 2 પીસ કરી લીધા છે અને સાથે થોડી દ્રાક્ષ પણ એડ કરીશું, 1થી 2 ચમચી જેટલી. તો દ્રાક્ષનો ટેસ્ટ પણ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે ઈચ્છો તો આ શાક ઘીમાં પણ બનાવી શકો છો, એકદમ સરસ ટેસ્ટી બને છે. તો 1થી 2 મિનિટ માટે એને સાંતળીને આપણે કાઢી લઈશું. તો હવે કાજુ થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે એટલે આપણે એને કાઢી લેવાના છે. વધારે પડતા એને રવા દઈશું તો લાલ થઈ જશે, તો શાકનો કલર સારો નહીં આવે, એટલે આપણે એને હવે કાઢી લઈશું. તો હવે આપણે એ જ કઢાઈમાં થોડું જીરું એડ કરીશું અને કારેલા એડ કરી દઈશું અને સાથે થોડી હિંગ પણ એડ કરી લઈશું, ચપટી જેટલી. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે ઢાંકીને આપણે કારેલાને થોડા અધકચરા ચડી જવા દઈશું અને પછી આપણે મસાલા કરીશું. તો કારેલાને આપણે વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે અને મીઠું એડ કરવાની જરૂર નથી, કેમ કે આપણે ઓલરેડી એમાં પહેલાં મીઠું એડ કરી લીધું છે. તો એને સારી રીતે ચડવા દઈશું. તો જોઈ શકો છો, આપણા કારેલા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે મસાલો કરીશું. તો તેના માટે મેં અહીં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, થોડો ગરમ મસાલો લીધો છે અને કોપરાનું છીણ લીધું છે. તો બધો જ મસાલો આપણે અંદર એડ કરી દઈશું અને સાથે મેં જે કાજુ અને દ્રાક્ષને તળીને રાખ્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું અને સારી રીતે હવે મિક્સ કરી દઈશું અને 5થી 10 મિનિટ જેટલો સમય આપણે એને પાકવા દઈશું.
તો શાકમાં મસાલા પણ એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો હવે આપણે થોડો ગોળ એડ કરીશું. તો કાજુ કરેલામાં ગોળનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને કારેલાનું શાક પણ એકદમ સરસ લાગે છે મિત્રો. તો તમને ગળપણ કેટલું પસંદ છે એ પ્રમાણે તમે ગોળને એડ કરી શકો છો. અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને 2થી 5 મિનિટ હજુ પણ એને ચડવા દઈશું, જેથી કરીને મસાલા બધા જ કારેલામાં સરસ રીતે ઓબ્ઝર્વ થઈ જાય. તો જોઈ શકો છો, આપણું એકદમ સુપર ટેસ્ટી કાજુ કરેલાનું શાક રેડી થઈ ગયું છે. તો તમે પણ તમારી આ તહેવારની ડીશમાં આને સામેલ કરી શકો છો અને રેડી હોય તો લગભગ 5થી 10 જ મિનિટમાં કાજુ કરેલાનું શાક બની જાય છે અને એકદમ તમે લગ્ન પ્રસંગમાં ખાતા હોય એવી રીતનું સુપર ટેસ્ટી શાક બને છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને કાજુ કરેલાના શાકની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને પણ જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વિડીયો સાથે. Thank you.